Surat PCB પોલીસે હત્યાના ગુનામાં છેલ્લા 21 વર્ષથી નાસ્તા ફરતા આરોપીને ઝારખંડના વાસીપુર ખાતેથી પકડી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Surat પોલીસ કમિશનર અજયકુમાર તોમર દ્વારા શહેરના અલગ અલગ પોલીસ મથકોમાં નોંધાયેલા હત્યા, લૂંટ, મારામારી જેવા ગંભીર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડવા પીસીબી પોલીસને સૂચના આપી છે. જે સૂચનાને આધારે ઉધના પોલીસ મથકમાં વર્ષ 2003માં હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપી બાબતે પીસીબી પોલીસને બાતમી મળી હતી. જે બાતમીના આધારે પોલીસે આરોપી મોહમ્મદ ઉમર ઉર્ફ અમર અબ્દુલ રશીદ અંસારી ઝારખંડના વાસીપુર ખાતેથી ધરપકડ કરી છે. ઝારખંડના અતિ સંવેદનશીલ વાસીપુર વિસ્તારમાં કે જ્યાં સ્થાનિક પોલીસ પણ રેડમાં જઈ શકતી નથી, તેવા વિસ્તારમાં પીસીબીના માણસોએ ટેમ્પો ચલાવી 7 દિવસ રોકાઈ આરોપીની ધરપકડ કરી છે. આરોપીને પૂછપરછમાં તેને જાણવા મળ્યું કે વર્ષ 2003માં તેના મિત્ર મહેરાજ અલી ઉર્ફ મિરાજ ઉર્ફ રાજુ જબ્બર અલી રહેમાની દયાશંકર શિવચરણ ગુપ્તા સાથે કોઈ બાબતે ઝઘડો થયો હતો, જેથી પોતે તેનો મિત્ર મહેરાજ અલી ઉર્ફ મિરાજ ઉર્ફ રાજુ જબ્બર અલી રહેમાની સાથે મળી દયાશંકર શિવચરણ ગુપ્તાને ઉધનામાં દારૂ પીવડાવીને ગળાના ભાગે તથા કપાળના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી હતી અને હત્યા કરી ઓળખ ના થાય તે માટે મોઢા પર કપડું ઢાંકી દઈ તેને સળગાવી દીધો હતો. બાદમાં બંને આરોપીઓ પોતાના વતન ભાગી ગયા હતા, જેમાંથી મહેરાજ અલી ઉર્ફ મિરાજનું નિધન થઈ ગયું છે. હાલ પોલીસે આરોપી મોહમ્મદ ઉર્ફ અમર અબ્દુલ રશીદ અંસારીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે પીસીબી પોલીસે વર્ષ 2023માં 10 વર્ષથી વધુ સમયની ગંભીર ગુનામાં નાસ્તા ફરતા 22 જેટલા આરોપીઓને પકડી પાડ્યા છે, જેમાંથી હત્યાના 16 આરોપીઓ ઝડપાયા છે.